હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મહાશિવરાત્રી સ્પેશિયલ મસ્ત ટેસ્ટી એવી ફરાળી થાળી બનાવીશું. તો ફરાળી થાળીમાં આપણે બનાવવાના છે મસ્ત ફૂલેલી એવી શક્કરિયાની પૂરી, શક્કરિયાનું શાક, ઠંડો ઠંડો રસ અને આ બધી વસ્તુ ફટાફટ બની જશે. તો અહીંયા આપણે રસ માટેના બે પેકેટ લીધેલા છે, જે મેંગો કેસર કેરીનો રસ છે. તો એક બાઉલમાં કાઢી લીધેલો, તમે જોઈ શકો છો કેટલો ઘાટો એવો છે. તો આ રસ આપણે ફ્રીજમાં મૂકી દઈએ, ઓલરેડી ઠંડો છે તો ફ્રીજમાં આપણે રસ મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે અહીંયા લીધેલા છે શક્કરિયા. તો શક્કરિયાને સરસ રીતે ધોઈને રેડી કરી લીધેલા હતા. તો શક્કરિયાની ઉપરથી છાલ નહીં કાઢીએ, ડાયરેક્ટ તેને ગ્રેટ કરીશું, તેમની પૂરી બનાવવાના છીએ. તો એકદમ પતલી પતલી સ્લાઇસમાં આપણે શક્કરિયાને ગ્રેટ કરી લઈશું. તો મહાશિવરાત્રિના દિવસે હંમેશા શક્કરિયાની બનતી વેરાયટી ખાવામાં આવતી હોય છે અને તેનું જ મહત્વ હોય છે. તો અહીંયા આપણે પૂરી બનાવવા માટે શક્કરિયાની સ્લાઇસ બનાવી લીધેલી. હવે આપણે આ શક્કરિયાની સ્લાઇસને પાણીમાં મૂકી દઈશું, જેથી કાળા જતી રહેશે. તો એકથી બે વખત ફ્રેશ પાણીથી આ પૂરીને ધોઈ લઈશું. તો અહીંયા આપણે સ્લાઇસના બાજુ મૂકી દઈએ, ત્યાં સુધીમાં શાક બનાવવા માટેના પણ શક્કરિયાને કટ કરી લઈએ. તો અહીંયા શાક બનાવવા માટે શક્કરિયાને પણ કટ કરીને આપણે રેડી કરી લીધેલા. તો હવે સૌથી પહેલાં શાક બનાવી લઈશું. તો કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકીને તેમાં તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખીશું. તીખાશ માટે લીલા મરચાં અને કટ કરેલા શક્કરિયા આપણે એડ કરી દઈશું. અને આ શક્કરિયાનું શાક આપણે બાફ્યા વગર જ બનાવી રહ્યા છે, કઢાઈમાં ફટાફટ બની જશે. અને સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. મીઠું નાખીને ઉપરથી આપણે હળદર નાખીશું. જો ફરાળમાં હળદર તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, પણ મોટા ભાગે બધા હળદર ખાતા જ હોય છે. હવે સરસ રીતે શક્કરિયાને મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી ઉપરથી આપણે લાલ મરચું પાવડર નાખીશું, જે કશ્મીરી લાલ મરચું છે. શાકનો કલર સરસ આવશે અને તીખું પણ નહીં બને. મરચું પાવડર નાખીને શાકને મિક્સ નથી કરવાનું. કઢાઈની ઉપર થાળી મૂકીને થાળીમાં પાણી મૂકીને આપણે ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે આ શાકને ચડવા દઈએ. પાંચક મિનિટ જેટલો ટાઈમ થયો હતો, શાકને જોઈ લઈએ. તો થાળીની ઉપરનું પાણી એકદમ ગરમ થઈ ગયેલું છે, એટલે સમજી લેવું કે નીચે આપણા શક્કરિયા હશે તે પોણા ભાગના ચડી ગયા હશે. તો તમે જોઈ શકો છો મસ્ત એવો કલર પણ આવી ગયેલો અને રિયલી પોણા ભાગના આ શક્કરિયા ગળી પણ ગયેલા. હવે જે ગરમ પાણી હતું થાળીની ઉપર તે આપણે એડ કરી દઈશું અને એક્સ્ટ્રા પણ પાણી નાખીશું, એટલે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. આ શાક જો પડ્યું રહેશે ને તો રસો લઈ લેશે, એટલે થોડુંક વધારે તમારે ગ્રેવીવાળું શાક રાખવું હોય તો થોડુંક પાણી વધારે નાખવાનું, પણ બનાવીને તરત જ સર્વ કરવું હોય ને તો તમે થોડું પાણી નાખી શકો. પાણી નાખીને ફરીથી શાકને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈએ. બે મિનિટ જેટલો ટાઈમ થયો હતો, શાકને જોઈ લઈએ. તો સરસ મજાનું શાક આપણું ગળીને રેડી થઈ ગયેલું. ઉપરથી લીલા ધાણા નાખીને આ શાકને આપણે આ બાજુ મૂકી દઈએ. ત્યાં સુધીમાં શક્કરિયાની પૂરી બનાવવા માટે અહીંયા સ્લાઇસ પણ રેડી છે. તો તેના માટે ફરાળી લોટ લીધેલો છે, જે લોટથી આપણે આ બધી વસ્તુ બનાવી શકીએ. ઈડલી, ઢોકળા, ખમણ જે બનાવવું હોય, ભજીયા, જે બધી વસ્તુ બનાવી શકીએ. તો એક બાઉલમાં લોટ નાખીશું ફરાળી, તીખાશ માટે લીલા મરચાં નાખીશું.
ભરપૂર લીલા ધાણા નાખીશું, સ્વાદ મુજબ મીઠું અને લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડુંક એવું પાણી નાખીને ઘાટું એવું બેટર બનાવીને આપણે રેડી કરી લઈશું. તો જે મેં ફરાળી લોટ લીધો છે ને તેનાથી આપણે બધી જ વેરાયટી બનાવી શકીશું, મતલબ ઈડલી, ઢોકળા, ખમણ, ભજીયા બધી જ વસ્તુ આપણે બનાવી શકીએ. તો અહીંયા આપણું ઘાટું બેટર રાખવાનું એટલે પૂરીની ઉપર સરસ રીતે કવર થાય. હવે આ પૂરી પાણીવાળી છે એટલે બેટર સરસ રીતે નહીં ચોટે, એકદમ ડ્રાય પૂરી કરી લેવાની એટલે સરસ રીતે બેટર પૂરીની પર ચોંટી જશે. તો આવી રીતના પૂરીને બેટરમાં ડીપ કરીને આપણે પૂરીને ફ્રાય કરી લઈશું. તો અહીંયા તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયેલું એટલે હવે પૂરીને ફ્રાય કરી લઈએ. આ પૂરી ફરાળી આપણે બનાવી રહ્યા છીએ, જે મસ્ત શક્કરિયાના શાક, પૂરી અને રસની સાથે ખાવાની મજા પડી જશે. એકદમ સાદી સિમ્પલ રેસીપી પણ મસ્ત એવી મજા આવશે ખાવાની, ક્રિસ્પી કુરકુરી લાગશે, કેમ કે શક્કરિયું તમારું ફ્રાય થાય ને એટલે થોડુંક ક્રિસ્પી જેવું થઈ જતું હોય છે.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this over.
તો આવી જ રીતના આપણે બધી જ પૂરી બનાવીને રેડી કરી લીધેલી. તો શાક પણ બની ગયું, ગરમમાં ગરમ પૂરી પણ બની ગઈ અને અહીંયા આપણે ગરમ તેલ જ છે તો પાપડ પણ બનાવીને રેડી કરી લઈએ.
No more heartbreaks, tears, painkillers.
તો એક પાપડ આપણે તળીને રેડી કરી લીધેલો, જે પાપડ આપણે તળ્યો ને તે પણ ફરાળી જ પાપડ છે, જે પાપડ મેં રેડીમેડ લીધો હતો. અને અહીંયા મેં રાજગરાની પૂરી પણ બનાવીને રેડી કરી લીધેલી છે, જે પૂરીની રેસીપી ઓલરેડી આપણે શેર કરેલી છે. તો હવે સૌથી પહેલાં થાળીમાં સર્વ કરીશું શક્કરિયાનું શાક, એના પછી મસ્ત ઠંડો ઠંડો ઘાટો એવો કેસર કેરીનો રસ અને તેમની સાથે આપણે જે પૂરી બનાવી હતી તે પણ સર્વ કરી લઈશું. એના પછી અહીંયા આપણે રાજગરાના લોટની પૂરી બનાવી હતી, એકદમ સોફ્ટ અને કૂણી માખણ જેવી પૂરી બની હતી. એના પછી પાપડ અને લીલો મરચું. તો મહાશિવરાત્રી સ્પેશિયલ આપણી ફટાફટ બની જાય એવી મસ્ત ટેસ્ટી થાળી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh.